નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ HOT TOPIC સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ HOT TOPIC પર આજે વાત કરવી છે પેરેન્ટિંગ વિશે. નોંધનીય છે કે બદલાતા સમયની સાથે હવે આપણી જીવનશૈલી બદલાઈ રહ્યું છે અને સાથે સાથે મોબાઈલ અને ઇન્ટરનેટ ટેકનોલોજીનું આપણા જીવનમાં જે મહત્ત્વ વધી રહ્યું છે તે વચ્ચે પેરેન્ટિંગ એક પડકારજનક પાસું માતા પિતા માટે બની ગયો છે, કારણ કે થોડા સમય પહેલાંની જે પરિસ્થિતિ હતી, માતા અને માતા પિતા અને બાળકો વચ્ચેનો જે સંબંધ રહેતો હતો એમાં હવે ઘણો બધો બદલાવ આવી ગયો છે. હવે પરિવારમાં પણ ઘણો બદલાવ આવી ગયો છે. પહેલાં આપણે સંયુક્ત પરિવારમાં રહેતા હતા, હવે આપણે એ ના તો એટલા લોકો સાથે રહીએ છીએ, ના તો એટલો મોટો પરિવાર રહ્યો છે, એટલે માતા પિતાની પણ જવાબદારીઓ ઘણી બધી વધી ગઈ છે. અને સાથે સાથે હવે સિંગલ પેરેન્ટિંગનું પણ પ્રમાણ ખૂબ વધ્યું છે, તો એના કારણે પણ કોઈ પણ પેરેન્ટ માટે એમના બાળકોનો ઉછેર એ આજના સમયમાં ખૂબ મોટો પડકાર છે. ત્યારે આ બદલાતા સમયની સાથે માતા પિતાએ બાળકોનો ઉછેર સારી રીતે કરવો છે, એમની એમને માનસિક રીતે મજબૂત બનાવવા છે, એમને પગભર બનાવવા છે, તો માતા પિતાએ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેના પર ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે જાણીતા એવા બે મનોચિકિત્સક ઉપસ્થિત છે. મારી સાથે ડૉક્ટર જયવંત મકવાણા અને Gujarat ના જાણીતા એવા સાયકોલોજીસ્ટ ડૉક્ટર સપના ભટ્ટ. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત ડૉક્ટર સપના આપનાથી કરું છું. પેરેન્ટિંગ પર આ પહેલાં પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છે, પરંતુ જ્યારે પેરેન્ટિંગની વાત આવે, જે રીતે મેં હમણાં વાત કરી કે બદલા સમય બદલાઈ રહ્યો છે, હવે જીવનશૈલી લોકોની બદલાઈ રહી છે, લોકો ભાગદોડ ભરેલી જીવનશૈલી લોકોની થઈ ગઈ છે, એમાં માતા પિતાએ પોતાના બાળકનો સારો ઉછેર કરવા માટે આજકાલ કઈ કઈ પ્રોબ્લેમ્સનો સામનો કરવો પડે છે, કેવા પડકારો આવ્યા છે અને કેટલો સમય બદલાયો છે આપના મતે?
પ્રીતિજી, સમય તો બહુ જ બદલાઈ ગયો છે. જેમ આપણને ખબર છે કે આજથી અમુક વર્ષો, આપણે દસ થી પંદર વર્ષ પહેલાની વાત કરીએ તો તે વખતે શું હતું, મેજરલી ફેમિલીઝ જોઈન્ટ ફેમિલી હતા. જોઈન્ટ ફેમિલી એટલે લોકો એકબીજા સાથે રહેતા હતા અને ધીરે ધીરે કરીને જ્યારે ફેમિલીઝ ન્યુક્લિયર ફેમિલીઝ થતા ગયા તો કહીએ ને કે ફેમિલીમાં ધારો કે પેરેન્ટ હોય અને સાથે ગ્રેન્ડ પેરેન્ટ હોય કે કાકા હોય કે કાકી હોય કે મોટા પપ્પા મમ્મી હોય, એ લોકો ફેમિલીમાં હોય તો એક બાળક જે હતું ને એને જીવવા માટે કે એને બીજી બધી ઘણી વસ્તુઓ જે શીખવાની હતી એ ઘણા બધા લોકો પાસે શીખતો, બધા એનું ધ્યાન રાખી શકતા, બધાના ધ્યાનમાં એ બાળક રહેતો અને એ કહીએ ને કે એડજસ્ટ કરવા માટેની કે થોડું સહન કરવા માટેની એ બધી વસ્તુઓ બાળક, કોઈ બી બાળક ઓટોમેટિક શીખી જતો, કેમ કે કદાચ એ સમયે એક જ બાળકનો પણ ટ્રેન્ડ હતો નહીં. બીજી એક વસ્તુ એવી હતી કે જે પેરેન્ટ છે એ બંને પેરેન્ટ વર્કિંગ કદાચ એટલા બધા એટલો બધો કલ્ચર હતો નહીં. હવે કેવું થઈ ગયું છે કે બંને પેરેન્ટ વર્કિંગ પણ છે, કદાચ એક અને બહુ બહુ તો બે બાળકો કદાચ હોય છે. તો બધી સિચ્યુએશન જયારે ભેગી થાય તો શું થાય છે કે બાળક એડજસ્ટ કરતા શીખતો નથી, સહન શક્તિ કદાચ પેરેન્ટ અને બાળકો બંનેમાં હોતી નથી. અને પ્લસ એક કે બે બાળકો હોય, સપોઝ આપણે સમજીએ તો પહેલા કેવું હતું કે કદાચ મોટો મોટા ભાઈ બહેન હોય તો પોતાના નાના ભાઈ બહેનનું બી ધ્યાન રાખી લે, તો એ એકબીજાથી શીખતા, શેર કરવાનું, વહેંચીને વસ્તુ યુઝ કરવાની કે એ બધું સુખ દુઃખ બધું શીખતા હતા. અત્યારે હવે પેરેન્ટનું પણ ધ્યાન શું હોય છે કે કદાચ સિંગલ ચાઇલ્ડ હોય તો ટ્વેન્ટી ફોર સેવન એમની દરેકે દરેક એક્ટમાં એ શું કરે છે, શું ખાય છે, ઘણું બધું આખો વખત એમનો એમાં ને એમાં હોય છે, એટલે વધારે પડતું ધ્યાન હોય છે. એડજસ્ટ કરતા બાળકો લગભગ શીખવાનું થોડું અઘરું છે, કેમ કે શેરિંગ ને બધું એમના ભાગમાં આવતું નથી, એમનો વાંક નથી પણ એ શીખ્યા જ નથી એ વસ્તુ. અને પ્લસ કે સહન શક્તિ જે વસ્તુ છે, કારણ કે એમને કોઈ જરૂર જ નથી પડતી ને, કદાચ એક વસ્તુ માંગે તો બે સામે મળી જતી હોય છે, કેમ કે બંને પેરેન્ટ એટલા કેપેબલ છે કે કરી રહ્યા છે અને જે કરી રહ્યા છે પોતાના છોકરા માટે કરી રહ્યા છે. તો શું થાય છે એ સિચ્યુએશનમાં કદાચ જે કહીએ ને સ્ટ્રગલ અને જે પ્રોબ્લેમ્સની સિચ્યુએશન ઉલટી વધારે વધી ગઈ છે પેરેન્ટ્સ માટે પણ, કેમ કે એમને મિનિટે મિનિટે વાતે વાતે ચિંતા થાય છે. હવે એક્ઝામ્પલ આપું કે કદાચ પહેલા સમયમાં કોઈ બાળકે ના ખાધું હોય, મમ્મીએ બનાવ્યું ના ખાધું તો કદાચ કાકાના કાકીના હાથથી ખાઈ લે કે દાદીના હાથથી ખાઈ લે, કોઈ સમજાવી દે, વાત કરી દે તો માની જતું. હવે જ્યાં સુધી એક મધર જ છે સામે, ઓર બહુ બહુ તો ફાધર છે, કાં તો મેડ છે, હવે જ્યાં સુધી બાળક ખાઈ ના લે કે કંઈક આવી જ કોઈ બી એક્ઝામ્પલ આપણે લઈએ તો પછી પેરેન્ટનું ટ્વેન્ટી ફોર સેવન જે કહે ને આખો ચક્ર એના ફરતે જ ફરે કે ભાઈ ખાઈ લે, ખાઈ લે, ખાધું નથી, આ છે તે છે. તો એ વધારે પેનિક થઈ ગયા છે, વધારે એન્શિયસ થઈ ગયા છે. એટલે સિચ્યુએશન આજે આપણું આપણી જે કહીએ ને રહેણી કરણી સ્ટાઇલ, આપણા કલ્ચરમાં જે ચેન્જ આપણે કઈ આવ્યું છે એના લીધે બહુ જ બધો ફરક અને I would say કે નેગેટિવ ફરક થોડો વધારે પડી ગયો છે સિચ્યુએશનના લીધે.
અને એ પ્રેશર ડૉક્ટર જયવંત એ માતા પિતા પર જોવા મળે છે, કારણ કે એક સમય હતો કે બાળકો માતા પિતાથી ડરતા હતા. જે માતા પિતાએ કહી દીધું બાળકો એ જ કરવાનું છે, પછી એમની કરિયરની વાત હોય કે જીવનમાં કોઈ પણ મોટા એમને નિર્ણય લેવા હોય તો એ માતા પિતા પર નિર્ભર રહેતા હતા. હવે એવું નથી રહ્યું. હવે એક રીતે એ સારી બાબત પણ છે, પરંતુ એમાં એના નેગેટિવ ઇફેક્ટ પણ વધારે જોવા મળી રહ્યા છે, કારણ કે આજકાલ માતા પિતાને પણ ડર લાગે છે, બાળકોને કોઈ સારી બાબત પણ સમજાવવી હોય, પોતાનો દ્રષ્ટિકોણ જ્યારે બાળક સમક્ષ રાખવો હોય, અપેક્ષાઓ જ્યારે બાળક સાથે રાખવી હોય તો એમને પણ ડર લાગે છે કે જો હું વધારે અપેક્ષા રાખીશ અને એનું પ્રેશર બાળક પર આવી ગયું તો કદાચ એના માઠા અસર જોવા પડે. તો એ એ જે સિચ્યુએશન અત્યારે ક્રિએટ થઈ ગઈ છે કે બાળક પર કંટ્રોલ રાખવો તો કેટલો રાખવો, કેટલો ન રાખવો, એ એ કઈ રીતે સમજવું કોઈ પણ માતા પિતાએ?
એકચ્યુઅલી અત્યારે જે પ્રોબ્લેમ થઈ રહ્યો છે એ પેરેન્ટ્સ જે અપેક્ષાઓ રાખે છે બાળકો પાસે, પણ બાળકોની સામે જે એમને જે વેલિડેશન આપવાનું હોય, બાળકોને જે આવેગાત્મક જે એમના ઉદ્ભવો થાય છે તો એને કેવી રીતે વેલિડેશન કરવું, એમની ડિમાન્ડ છે તો ડિમાન્ડ તમે પૂરી નથી કરી શકતા તો એની સામે એને વેલિડેટ કરવું, પહેલા એને એડ્રેસ કરવું, એને સમજાવવું કે આ તારી જે માંગ છે એ કેટલી અયોગ્ય છે અને કેમ અયોગ્ય છે. એ તર્ક સાથે એ વાતચીત બાળકો સાથે કરતા નથી હોતા, બસ એને ડિનાયલ કરી દે, એને ના પાડી દે અને બાળકોમાં એના કારણે પેરેન્ટ્સ માટે એક એગ્રેશન આવતું હોય છે. એટલે એમની અંદર છે ને પેરેન્ટ્સની પછી સાચી વાત હોય ને એ પણ ન માનવાનું વલણ ધીરે ધીરે ઉદ્ભવવા લાગે છે. અને જેમ કે આજનો સમય જે છે એમાં બાળકો પાસે જે ઇન્ફોર્મેશન લેવાની જે સગવડ છે ટેકનોલોજીના માધ્યમથી એ એટલી બધી વધી ગઈ છે કે જેમાં તમે એવું પણ કહી શકો કે સોશિયલ મીડિયા માધ્યમથી જે પિયર પ્રેશર આવવું કે માર્કેટમાં જે વસ્તુઓ નવી નવી આવવી, એ બધી વસ્તુ ઇન્ફોર્મેશન પાસે બહુ જલ્દી આવી જાય છે. તો એ જે પણ એમની ડિમાન્ડ હોય છે એ કદાચ પેરેન્ટ્સના એ બજેટમાં ના પણ હોય, તો એ ડિમાન્ડ ના પૂરી કરવાની જે અક્ષમતા જે પેરેન્ટ્સમાં હોય છે એ સમજાવવાની તેવડ ક્યારેક નથી હોતી, મતલબ એને સમજાવી નથી શકતા યોગ્ય રીતે. તો એને શું કરે કે મતલબ કે એને એને એની ઉપર મતલબ ગુસ્સો કરે અથવા તો ના પાડી દે, તો એના કારણે બાળકની પાસે એ મેસેજ નથી પહોંચતો જે જે પેરેન્ટ્સ જે પહોંચાડવા માંગે છે. અને એના કારણે બંને વચ્ચે છે ને એવું કહી શકીએ આપણે કે ઇફેક્ટિવ કોમ્યુનિકેશન નથી થતું, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી થાય છે અને મિસઅન્ડરસ્ટેન્ડિંગ બાળકો અને પેરેન્ટ્સ વચ્ચે ગેપ વધારવાનું કામ કરે છે. અને જેના કારણે પછી આપણે આગળ જોઈએ છે કે બાળકો જેમ જેમ પછી જેમ ચાઇલ્ડહુડમાંથી એડોલેન્સમાં જાય તો એમ એમ એમનું એગ્રેશન પેરેન્ટ્સ માટે વધતું જાય છે અને પેરેન્ટ્સની વાત નહીં જ માનવી એવું એક પ્રકારનું વલણ એમનામાં વિકસતું જાય છે.
એટલે અહીં પ્રોબ્લેમ એ છે ડૉક્ટર સપના કે માતા પિતા, આમ તો સૌને ખ્યાલ છે કે માતા પિતા એમના બાળક માટે બધું સારું જ વિચારવાના છે, એમને એ જ ઈચ્છા હોય કે એમનું બાળક પગભર થાય, આગળ વધે, એમને સારો વ્યક્તિત્વ, એનું સારી પર્સનાલિટી બને. પરંતુ ક્યારેક એવું થાય છે કે માતા પિતા પોતાનો જે દ્રષ્ટિકોણ બાળકોને સમજાવવાનો છે સમજાવવામાં નિષ્ફળ સાબિત થઈ જતા હોય છે અને પછી આવી પરિસ્થિતિઓ થાય તો, અને ઘણીવાર એવું થાય કે દ્રષ્ટિકોણ થોપી દેતા હોય છે. તો આ આ કઈ રીતે બેલેન્સ કરવું અને કઈ રીતે બાળકને માતા પિતાએ કોઈ પણ વાત સમજાવવી છે તો એ સમજાવવી કઈ રીતે?
એકચ્યુઅલી કેવું થાય છે કે મોસ્ટ ઓફ the parent જે હોય ને, ધારો કે મધર હોય, એ શું કરે બિહેવિયરમાં કે જેમ મારા પેરેન્ટ મારી સાથે વર્તન કરતા ને એ વર્તન મારા છોકરા પર હું કરીશ, એ જ પ્રમાણેનું વર્તન તો ચાલી જશે. એ બિહેવિયર કદાચ. અને આમ જોવા જઈએ તો ધારો કે કોઈના એક બે બે છોકરા હોય કે બે બાળકો હોય, તો એમને ખબર હશે કે દરેક બાળકની સમજવાની કે કોઈ વસ્તુને માનવાની કે કોઈ વસ્તુ એક્સેપ્ટ કરવાની ઓર કોઈ વસ્તુમાં ક્વેશ્ચન કરવાનું દરેકની વે અલગ હોય છે, દરેક ઇન્ડિવિજ્યુઅલ અલગ છે. તો એક બાળક કદાચ મધર ઓર પેરેન્ટ કહે છે એ કહીએ ને કે સબમિસિવ વેમાં ફોલો કરી લે કે હા, કીધું તો કઈ વાંધો નહીં, એ પ્રોબ્લેમેટિક કે પ્રોબ્લેમ ક્રિએટિંગ ચાઇલ્ડ નથી, હા હા કરીને માની લે. તો હવે પેરેન્ટના એક્સપેક્ટેશન આવા હોય કે બીજો છોકરો પણ, બીજું બાળક પણ એ જ રીતે કેમ ફોલો નથી કરતો. હવે જેમ મેં કીધું કે એક કદાચ કોઈનો એક જ બાળક હોય તો એ શું કરશે, પોતાના જે એક્સપિરિયન્સ છે કે ભાઈ મારા પેરેન્ટ મારી સાથે આ રીતે ડીલિંગ કે હેન્ડલિંગ કરતા તો આવી રીતે ચાલી જશે. હવે મે બી કદાચ શરૂઆતમાં એમને ખ્યાલ ના હોય, અનકોન્શિયસલી એ જો એ બિહેવિયર કરતા હોય અને સામેથી કોઈ રિબેલ થાય કે કોઈ રિએક્શન આવે જે પોઝિટિવ ના હોય, તો એ સમયે પેરેન્ટ કદાચ સમજે ને કે ઓકે, આ મારું બાળક છે, હું અલગ છું, મારું બાળક ભલે મારું છે પણ એ અલગ છે, એને સમજવાની રીત અલગ છે, એને બીજી રીતે સમજાવી શકાય ઓર એને આ રીત સમજાવવાની નહીં ચાલે, તો કદાચ એ બીજી રીતે પ્રયત્ન કરે ને તો પછી હું કાયમ કહું છું, આપણે જેટલી બી ડિસ્કશન્સ કરીએ છીએ કે બાળકોનો કોઈ પ્રોબ્લેમ વધારે હોતો જ નથી, કારણ કે જેમ આપણે એમને ટેવડાવીએ છીએ, જેવી આપણે એમને શીખ આપીએ છીએ કે જેવા આપણે એમની માટે એક્ઝામ્પલ સેટ કરીએ છીએ, એ આપણને જોઈને જ ફોલો કરતા હોય છે. તો આપણો જે બિહેવિયર છે, આપણે ઘણી વખત જોતા હોય બહુ નાનું બાળક હોય ને, કદાચ ત્રણ થી ચાર વર્ષ સુધી એ એકચ્યુઅલી ઇમિટેટ કરે, પેરેન્ટની એકદમ કોપી કરે, એમના રીતે જ બોલે, એમના જ વર્ડ્સ બી કદાચ બોલે, રિપીટ કરે ઘણી વખત. તો હવે પેરેન્ટે અહીંયા એ જોવાનું રહ્યું કે મારા પેરેન્ટ જે બિહેવિયર મારી સાથે કરતા હતા એ બિહેવિયર મારા બાળક સાથે હું કરીશ તો નહીં ચાલે. ઓર કદાચ કોઈકનું જોયું હોય કે ભાઈ પોતાનું કદાચ બહુ સારું પોઝિટિવ એક્સપિરિયન્સ હોય અને જોયું કે કોઈ ફ્રેન્ડ છે કે કોઈ પડોશી છે કે કોઈ રિલેટિવ છે એ પોતાના સાથે આવી રીતે વર્તન કરે છે, કદાચ બહુ સ્ટ્રિક્ટ રહે છે તો એ છોકરાઓ બહુ સક્સેસફુલ છે, તો કદાચ બહુ પર્ટિક્યુલર બિહેવિયર કરે છે તો એના લીધે એ છોકરાઓ ફોલો કરશે, તો એ બિહેવિયર કદાચ ના ચાલે. તો એના માટે વ્યક્તિએ શું કરવું પડે કે કદાચ એક બે વખત કોઈના ધ્યાનમાં ના આવ્યું અને એ બિહેવિયર પોતાની રીતે એક્સપેક્ટ કર્યું અને પછી લાગ્યું કે આ બિહેવિયર નથી ચાલતું મારા બાળક પર, તો કદાચ એ ધીમે ધીમે કરીને આપણે કહીએ ને કે થોડા ટ્રિકી થઈ જાય. પેરેન્ટ્સ થોડા ટ્રિકી હોય, થોડા અલગ વેમાં પ્રયત્ન કરે. ઘણી વખત જેમ કે એક્ઝામ્પલ આપું કે હું મારા બાળકને કહું કે ના ના, મારું બાળક તો બહુ ડાયું છે, બહુ સરસ છે, સમજે છે, એવું નથી કે ક્વેશ્ચન નહીં કરે. હું નથી હું નથી ઈચ્છતી કે મારું બાળક પપેટ હોય ઓર રોબોટ બની જાય કે હું કહું એટલું ફોલો કરે, હું સ્વિચ ઓન કરું, હું સ્વિચ ઓફ કરું ને માની લે. હું તો ઈચ્છીશ એવું કે ના ના, એને ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો સામે આર્ગ્યુ કરે, ડિસ્કશન કરે, મને પૂછે પણ એના કેમ કે આપણે આજથી કહીએ ને કે બે બે એક કે બે જનરેશન પહેલાની વાત કરીએ તો જે છોકરાઓ રહેતા હતા બહુ જ કહીએ ને કે ફોલોઅર રહેતા હતા, કશું પૂછતા નતા, પેરેન્ટને કઈ પૂછાય જ નહીં, પેરેન્ટની આજ્ઞા માનવી જે જ ફોલો કરવું. પણ એ જ આજની જનરેશનમાં એ વસ્તુ નથી. અને એક રીતે જેમ તમે પણ શરૂઆતમાં કીધું કે સારી વસ્તુ છે, એમને ક્વેશ્ચન છે, ક્વેરી છે, પ્રોબ્લેમ છે તો એ પૂછે. ખાલી આપણે એમને એ શીખવાડવાનું અને સમજાવવાનું રહે છે કે તમે કોઈને બી, કેટલા બી એલ્ડરલી પર્સનને તમે તમારો સવાલ, તમારો ક્વેશ્ચન, તમારો અપોઝ કરી શકો, મૂકી શકો, પણ આપણે કોઈની સાથે વાત કરવાની એક રીત હોય. તમે તમારા ફ્રેન્ડ સાથે કદાચ તું તડાકમાં કે કોઈ બી લેંગ્વેજમાં વાત કરી શકો, પણ સેમ વે કદાચ સામે તમારા ટીચર હોય, પેરેન્ટ હોય, ગ્રેન્ડ પેરેન્ટ હોય ઓર કોઈ એલ્ડરલી પર્સન હોય, તો એની સાથે વાત તમે એ જ કરો, પણ એક અલગ વેમાં તમે કરશો, થોડા રિસ્પેક્ટફુલી એમાં કરશો, તો તમારી વાતને નકારવામાં નહીં આવે. કદાચ તમે જે રીતે વાત કરો છો એના લીધે પ્રોબ્લેમ થઈ શકે. તો આપણે કહીએ ને કે વે ઓફ ટોકિંગ જો શીખવાડવામાં આવ્યું હોય કે આપણે કેવી રીતે વાત મૂકવી અને કોમ્યુનિકેટ કરવું, અને બાળકોને એ ગમશે કે એટલીસ્ટ મને એવું નથી કે મને સ્ટક કરવામાં આવ્યો છે કે તમારે બોલવાનું જ નથી, તમારે બોલવાનો કોઈ અધિકાર નથી. અધિકાર પૂરેપૂરો છે, પણ કઈ રીતે મૂકવું, વાત કરવી, એ જો બાળકોને શીખવામાં શીખવાડવામાં આવે અને એના માટે જો પેરેન્ટને ટ્રેનિંગ મળે કે બાળકોને કેવી રીતે શીખવાડવું, તો કદાચ એ વધારે હેલ્પફુલ થઈ શકશે સિચ્યુએશન.
એવું કરવાનું છે કે ન તો વધારે રોકટોક કરવાની છે કે ન વધારે લિબરલ થઈ જવાનું છે કે હવે મારું બાળક જે પણ કરે એ બધું સાચું છે, હું એને વધારે રોકટોક કરીશ તો એને ખોટું લાગી જશે, કે આ આવી બાળકોથી ડરવાની જગ્યાએ એમને એમના દોસ્ત બનવાની જરૂર છે. હવે આ જે વસ્તુ છે જયવંતભાઈ, કે દોસ્ત બનવું ઘણા માતા પિતાને, કારણ કે આપણે માતા પિતા બનવા માટેની કોઈ ટ્રેનિંગ કોઈ આપતું નથી, એટલે એના કારણે બહુ પ્રોબ્લેમ થાય છે. તો એ એમને ખ્યાલ નથી આવતો કે કઈ રીતે દોસ્ત બનવું બાળકનું. નાનપણમાં તો હોય છે બહુ સારી માતા પિતા અને બાળક વચ્ચેનો સંબંધ હોય છે, મસ્તી મજાક થતું હોય છે, પરંતુ એક એક લેવલ, એક એજ એવી આવે છે કે પછી એ એ સંબંધમાં દૂરી આવી જાય. એટલી બધી મસ્તી પછી એટલી બધી વાતો માતા પિતા વચ્ચે નથી થતી, થાય તો પણ ફક્ત માતા અને બાળક વચ્ચે થતી હોય છે, પિતા સાથે તો બિલકુલ સંબંધ વાતચીતનો પણ તૂટી જતો હોય છે ઘણીવાર. તો આ વસ્તુ કેટલી કેટલી અસર કરતી હોય છે કોઈ પણ બાળક પર, અને એ તોડવું છે, બ્રેક લગાવવું છે, આવું નથી કરવું, તો કઈ રીતે એ હેન્ડલ થઈ શકે?
એટલે મેમ, આમાં છે ને તમે જે વાત કરી ને એમાં આપણે આમ જોવા જઈએ તો બે પ્રકારની પેરેન્ટિંગ દેખાય. એક પેરેન્ટિંગ એવી હોય કે મતલબ બહુ સ્ટ્રિક્ટ રહે બાળક પર કે તારે આ નથી કરવાનું, તારે આમ રહેવાનું છે, પણ એની વિશે કઈ સમજ ના આપે. અને બીજા પેરેન્ટ્સ એવા હોય કે બહુ ફ્રેન્ડલી હોય, એના ફ્રેન્ડ બનવાનો પ્રયત્ન કરે કે એને મિત્રની જેમ રાખે. પણ આ બંનેની વચ્ચેની એક પેરેન્ટિંગ આવે કે જેમાં જ્યારે જરૂરિયાત પડે ત્યારે એને બાઉન્ડ્રી સમજાવવી કે શું એને નથી કરવાનું, અને જરૂર પડે ત્યારે એને સપોર્ટ કરવાનો. એક ઓપન કોમ્યુનિકેશન માટેનું એક વાતાવરણ ઊભું કરવું કે જ્યારે પણ બાળક કોઈ તકલીફમાં હોય અથવા તો એને કઈ વસ્તુ શેર કરવી હોય તો તમારી સાથે શેર કરી શકે એવું વાતાવરણ બનવું જોઈએ. અને સાથે સાથે એક બાઉન્ડ્રી પણ એને ક્લિયર હોવી જોઈએ કે એના પેરેન્ટ સાથે એને કેવા પ્રકારનું કોમ્યુનિકેશન કરવાનું છે. જો આ પ્રકારનું વલણ જો પેરેન્ટ્સ બાળકમાં ડેવલપ કરી શકે તો એક ઇફેક્ટિવ પેરેન્ટિંગ મતલબ સ્ટાઇલ આવે.
એટલે પોઝિટિવ પેરેન્ટિંગ જે કરવા માટે એક કોમ્યુનિકેશન માતા પિતાએ પણ શીખવાની જરૂર છે કે બાળક સાથે મારે કઈ રીતે વાતચીત કરવી છે. અને સાથે કારણ કે માતા પિતાના બાળકો સાથે એ ઈચ્છે કે ન ઈચ્છે અપેક્ષાઓ થઈ જતી હોય છે, એ સપના જોઈ જ લેતા હોય છે કે મારું બાળક આ બને અથવા તો મારું બાળક આવું કરે, પરંતુ ઘણીવાર કેવું થાય છે કે એ માતા પિતા પણ સમજી નથી શકતા કે એમના બાળકને રસ કઈ બાબતોમાં છે, અને ઘણી બાળક તો નથી જ સમજી શકતું, કારણ કે આજ આજનું જનરેશનમાં આ બહુ મોટી પ્રોબ્લેમ છે કે એમને ખ્યાલ નથી આવતો કે એમને કઈ વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે, એમને શું બનવું છે, અને એ પ્રોબ્લેમ થાય છે અને માતા પિતા પણ નથી સમજી શકતા.
હમ.
તો એ કઈ રીતે સમજવું, કોઈ બાળકના ઇન્ટરેસ્ટને માતા પિતા કઈ રીતે સમજી શકે?
એ સમજવા માટે એક તો બાળકને પહેલા તો એક્સપોઝર આપવું જરૂરી છે. ઘણીવાર કેવું હોય કે લિમિટેડ એક્સપોઝર હોય ને બાળક પાસે, તો એને એવું જ લાગતું હોય કે આ મારો ઇન્ટરેસ્ટ એરિયા છે, કે આ મને ગમે છે, પણ એને બીજા એરિયા જો એને એક્સપ્લોર જ ના કર્યા હોય ને તો એને ત્યાં સુધી એ ખબર ના પડે કે કદાચ એવું પણ હોઈ શકે કે એને ઇન્ટરેસ્ટ બીજા કોઈ એરિયામાં છે જે હજુ એને એક્સપ્લોર જ નહીં કર્યો. તો પહેલી શરત એવી છે કે તમે એને એક્સપ્લોર કરો, જેટલું એ વધારે જાણશે એટલું એને પોતાને ખબર પડશે કે આટલી બધી વસ્તુઓ છે, અને એમાંથી એને સૌથી વધારે શેમાં ઇન્ટરેસ્ટ આવશે કે જેને જેની સમજ એને બહુ જલ્દી આવી જશે, કે જેમાં એને એક ક્યુરિયોસિટી જાગશે, જેમાં એને શીખવાની ક્ષમતા એને વધારે હશે બીજી બધી એરિયા કરતા, તો ઓટોમેટિકલી એ એરિયામાં એનો ઇન્ટરેસ્ટ એરિયા વધારે દેખાશે. આપણે એવું કહી શકીએ કે પરફોર્મન્સ બેઝ પણ આપણે એ વસ્તુને મેજર કરી શકીએ. ઘણીવાર એવું પણ હોય કે ઇન્ટરેસ્ટ જે છે ને એ બદલાતો રહેતો હોય, મતલબ કે અત્યારે એને અત્યારે આ એરિયામાં ઇન્ટરેસ્ટ છે, પણ એવું જરૂરી નથી કે એને આગળ પણ આ જ વસ્તુમાં ઇન્ટરેસ્ટ હોય. પણ એક આપણે અમે સાયકોલોજીમાં કહીએ છીએ કે એપ્ટિટ્યુડ, એપ્ટિટ્યુડ એક એવી વસ્તુ છે કે સ્કિલ હોય, એ બાળકની અંદર જો એ સ્કિલ હશે તો એ સ્કિલ એ જ રહેવાની છે. મતલબ કે એ સ્કિલના અનુસાર એનો કોઈ ક્ષેત્ર એ પસંદ કરી શકે અને એ ક્ષેત્રને જો એ પોતાના કરિયર માટે આગળ જો સિલેક્ટ કરે છે તો એમાં એને સફળ થવાની શક્યતા ઘણી વધી જતી હોય છે. એટલે પેરેન્ટ્સે પહેલા એને એક્સપ્લોર કરવું જોઈએ, એના વર્તનને ઓબ્ઝર્વેશન કરવું જોઈએ કે એમાં શેમાં સારું પરફોર્મ કરી શકે છે, અને એ પ્રમાણે એ એરિયામાં એને વધારે તક મળે એવી એવા અવસર ઊભા કરવા જોઈએ.
સપના, અહીંયા પ્રોબ્લેમ એ થઈ જાય છે કે ઘણીવાર બાળકે કોઈ એના પસંદ માટેની કોઈ લાઈન પસંદ કરી છે, પરંતુ માતા પિતાને ખબર છે કે આ તો આગળ જઈને એના માટે નુકસાન કરતા જ છે, અહીંયા તો ખોટ જ જવાની છે, એટલે એ પછી કંટ્રોલ કરવાનું શરૂ કરી દેતા હોય છે. તો એ પોઈન્ટ ઓફ વ્યૂ માતા પિતાએ પોતાનું જે એક્સપિરિયન્સ જો બાળકને સમજાવવો છે કે ના, તને કદાચ આમાં રસ પડી રહ્યો છે, પરંતુ આ તારા ભવિષ્ય માટે સારું કે સાચું નથી, તો એ નથી દૂર થઈ જતું અને પછી ત્યાંથી પ્રોબ્લેમ ક્રિએટ થાય છે, તો એ કઈ રીતે સોલ્વ કરવું?
એક્ઝેક્ટલી, એટલે એકચ્યુઅલમાં કેવું હોય છે કે ઘણી વખત બની શકે કે જેમ જયવંતભાઈએ કીધું કે એપ્ટિટ્યુડ જે હોય છે માણસનો, ઇનબોર્ન ટેલેન્ટ હોય, એ નેચરલ ટેલેન્ટ, ઇનબોર્ન ટેલેન્ટ જે તે વ્યક્તિમાં હોય, જો એ પેરેન્ટ તરફથી ઓર સ્કૂલ તરફથી જો હાઇલાઇટ થઈ ગયું હોય કે ભાઈ એનું ઇનબોર્ન ટેલેન્ટ એટલે એપ્ટિટ્યુડ, એની પર્સનાલિટી અને એનો આઈક્યુ મેચ થાય છે અને એ જ કરિયર એ જો પસંદ કરે, તો શું થાય છે કે એ લોકોને સક્સેસ રેટ ઇઝીલી હોય, એટલે વધારે સફળતા ઇઝીલી એ વસ્તુમાં મળે અને ગમતું પણ ફિલ્ડ હોય. તો આપણે કહીએ છીએ ને કે ગમતી વસ્તુને જો આપણે પ્રોફેશન બનાવીએ તો આપણને એનો ભાર નહીં લાગે, આપણને લાગશે કે હું રોજે રોજે કામ કરું છું, મને ગમે છે અને હું એન્જોય કરું છું. હવે ઘણી વખત એવું થાય કે એપ્ટિટ્યુડ તો કદાચ લેમેન પર્સન જે કઈ જે નોર્મલી લોકોને ના ખ્યાલ હોય, સ્કૂલ તરફથી બી ના થયું હોય અને કોઈ બાળકે પોતાની રીતે એને કંઈક ગમતું હોય અને એને સિલેક્ટ કરી લીધું તો, અને પેરેન્ટનું જો કદાચ પેરેન્ટ એને બહુ ડિટેલ એની ડિટેલિંગ કરે અને સમજે કે ખરેખર એ ફિલ્ડમાં આગળ કંઈ નથી, તો એને સમજાવવા માટે પેરેન્ટે સ્ટેપ વાઇઝ એને કહીએ ને કે આપણે નહીં કહેતા ફિલ્ડ ટ્રીપ જે હોય છે સ્કૂલમાં, એ જો ફિલ્ડ એકચ્યુઅલી ફિલ્ડ બતાવવામાં આવે કે આ જગ્યાએ જઈએ તો આ કામ કરવાનું હોય છે, આ રીતે કરવાનું હોય છે. તમે માનશો નહીં, ઘણા પેરેન્ટ અમારી પાસે એવા આવ્યા હોય છે જે સિક્સ ટુ સેવન સ્ટાન્ડર્ડમાં હોય ને, તો બાળકને એકચ્યુઅલ કોલેજમાં, ધારો કે કોઈ બાળકને લો કરવું છે તો એકચ્યુઅલ કોલેજમાં શું હોય છે, શું ભણવાનું હોય છે, કે ભાઈ કોર્ટમાં કેવી રીતે કામ થાય છે, કોર્પોરેટમાં કેવી રીતે થાય છે, એ એકચ્યુઅલ એક્સપેરિમેન્ટ એમને લઈ જઈને બતાવવા માટેનો સમય ફાળવે છે અને એમને પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ બીજાનો બતાવે છે. હવે એક ફેક્ટર શું થાય છે, ઘણી વખત પેરેન્ટ કદાચ કોઈ પોતાની રીતે કંઈક કરવાનું, જે કહીએ ને કે નોર્મલ જે રેગ્યુલર સ્ટ્રીમમાં ચાલતું હોય કે ભાઈ ડોક્ટર, વકીલ, એન્જિનિયર, એમબીએ, બસ આટલા ફિલ્ડ છે ને કદાચ એમાંથી કોઈ એમને ટ્રાય કર્યું ને એમને કદાચ પર્સનલી કોઈ ફેલ્યોર આવ્યો કદાચ, તો ઘણી વખત એ ફેલ્યોર પણ પેરેન્ટને એક બીક બી લાગતી હોય ને એ બી થોપતા હોય કે ભાઈ મેં ટ્રાય કર્યો હતો પણ ના થયો. પણ આ જે વર્ડ છે ને, જે પોતાનો ફેલ્યોર કદાચ શેર કરવાની આપણે કહીએ ને ડેરિંગ કે કેપેસિટી જો પેરેન્ટની હોય કે ભાઈ કર્યો તો ને ખરેખર નહીં થયો, તો એક લાઈવ એક્ઝામ્પલ અને બાળક એને સમજી શકે. પણ જનરલી પેરેન્ટ તરીકે કે એલ્ડરલી તરીકે આપણે આપણું ફેલ્યોર બતાવવાની એને છુપાવતા જોઈએ, ખાલી સક્સેસ જ બતાવીએ, એટલે પેલું કહીએ ને ડ્રીમ વર્લ્ડ જ બાળકને દેખાય. અને જો એ ફેલ્યોર બતાવવામાં આવે તો ખરેખર એમને લાગે કે ના ના, એમને પોતે એક્સપિરિયન્સ કરી આ વસ્તુ છે કે કોઈકે પણ કરી છે, અને રાઇટલી એક્ઝામ્પલ જે તે વ્યક્તિ હોય એની સાથે વાત કરાવે, સમજાવે કે આ વસ્તુમાં આટલા આટલા સ્ટ્રગલ્સ હોય છે, આટલા પ્રોબ્લેમ્સ હોય છે, નહીં થઈ શકતું. તો છે ને આપણે કહીએ કે જે બાળકને આપણે કન્વિન્સ કરવાનું કે એને સમજાવવાનું રિયલ લાગશે. અધરવાઇઝ મેજરલી શું થાય કે એક ટીનેજ પછી જે આપણે કહીએ ટીનેજર બાળક હોય અને ત્યાર પછી પેરેન્ટ અને બાળકની વચ્ચે જે ડિસ્ટન્સ આવે છે, કેમ આવે છે? સ્પેશિયલી ફાધર સાથે, કેમ કે ટીનેજર બાળકને ખબર નથી હોતી, એની પોતાની પણ ઈગો ડેવલપ થતી હોય છે અને ફાધરની ઈગો હોય જ, એટલે એ ક્લેશ થાય. અને ફાધર અને જો બાળક પોતાની વાત પર અડી જાય તો પછી પછી આપણે કહીએ ડિટેચમેન્ટ હોય, બહુ એકબીજાને સહન ના કરે. જ્યારે મધર શું હોય કે કદાચ વિચારે કે ઓકે, જવા દઈએ, છોકરું છે, થઈ જશે. તો હવે એ જે સમજાવવાની બાબત રહી છે, સોફ્ટ પર્સન છે મધર રહેશે. હવે મધરને કેટલું માને અને સમજે, ના માને, તો જે ફાધરલી ફિગર છે, જે લાગે છે કે ના, સ્ટ્રોંગ પર્સન છે, કદાચ એ પોતાનો ફેલ્યોર કે કદાચ એ પોતાનો એક્સપિરિયન્સ જે ના સક્સેસફુલ થયાનું હોય અને બાળક સિલેક્ટ કરવા માંગતો એમાં શેર કરશે ઓર કોઈકનું એક્સપિરિયન્સ બતાવશે તો બાળક એને કન્વિન્સ થશે સમજવા માટે. તો આપણે મેજરલી શું થાય છે કે ભાઈ, એ જ આપણે ઈગો જ વચ્ચે લાવી દઈએ છીએ કે ના ના, મેં કર્યું નથી તો તારે કરી બતાવવાનું છે, ઓર મેં કર્યું છે તો તું કેમ ના કરી શકે, ઓર હું ફેલ્યોર હતો તો તું બી ફેલ્યોર થઈ જઈશ તો શું થશે. એટલે ત્રણેય કન્ડિશનમાં આપણે એને છે ને if and but બતાવી રહ્યા છે, આપણે એને એકચ્યુઅલ એક્ઝામ્પલ નથી બતાવી રહ્યા. તો જો એકચ્યુઅલ એક્ઝામ્પલ આપણે બતાવીએ, આપણી ઈગોને સાઈડ પર મૂકીને એક બાજુ આપણા પેરેન્ટહુડ એને મૂકીને, આપણે જે કહીએ ને ફ્રેન્ડલી થઈને, ફ્રેન્ડ થઈને નહીં, ફ્રેન્ડલી થઈને પણ ફર્મલી કોઈ બી વસ્તુને જો સમજાવવામાં આવે તો બાળકો સમજી લેતા હોય છે એ વસ્તુને. અને આજકાલની જનરેશન એવી નથી, એમને લોજિક્સ આપવામાં આવે અને સમજાવવામાં આવે તો એ કન્વિન્સ થાય છે ને માની લેતા હોય છે.
અચ્છા, હવે આગળ વાત જે મેં શરૂઆતમાં વાત કરી હતી કે આજકાલ સિંગલ પેરેન્ટિંગનું પ્રમાણ પણ વધી રહ્યું છે અને એ જે સિંગલ પેરેન્ટ છે એના માટે પણ બાળકનો ઉછેર ઘણીવાર મતલબ બીજી બધી રીતે તો જે પ્રોબ્લેમ થતી હોય તો થતી જ હોય છે, પરંતુ જ્યારે સાયકોલોજીની માનસિકતાની વાત આવે એમાં એવું થાય કે કાં તો એ ઓલરેડી સિંગલ પેરેન્ટ છે એટલે એને એમની પાસે માનસિક તણાવ વધારે છે અને પછી એના કારણે એ બાળકમાં પણ એ વસ્તુ આવી જાય છે, માનસિક રીતે તણાવ ફીલ કરતો હોય છે. તો જયવંતભાઈ, જો કોઈ સિંગલ પેરેન્ટ છે એને બાળકને માનસિક રીતે મજબૂત કરવું છે, સારો એવો ઉછેર કરવો છે બાળકને, તો કઈ કઈ નાની બાબતો છે જેનું ધ્યાન રાખવું જોઈએ?
જેમ કે તમે વાત કરી કે સિંગલ પેરેન્ટ્સ હોય તો એ તમે સમજો કે એનો રોલ છે ને સિંગલ ઓટોમેટિકલી થઈ જ જતો હોય છે. એ આપણે એવું વિચારીએ કે એને બંને ડ્યુઅલ રોલ એને નિભાવવાના છે, પણ એક હ્યુમન લિમિટેશન પણ આપણી હોય છે કે જ્યારે એક સમયે એ એક જ રોલ નિભાવી શકે. મતલબ કે જે પણ સિચ્યુએશન જ્યારે ક્રિએટ થાય છે કે જેમાં એને મતલબ કે સમજાવવાનું હોય કે એની પર ગુસ્સો કરવાનો હોય તો કોઈ એક જ રોલ કરી શકશે, યા તો એ ગુસ્સો કરી શકશે યા તો એને સમજાવી શકશે. તો જ્યારે એને લાગે કે આ એણે જે આ વર્તન કર્યું છે તો એમાં મારે એને ગુસ્સાથી એને ટોકવાની જરૂર છે, તો એ ટોકશે. અને પછી સાથે સાથે પેલા ડ્યુઅલ પેરેન્ટિંગમાં શું થતું હતું કે એક પેરેન્ટ જેમ કે પપ્પા બોલે ને તો મમ્મી એને સાચવી લે, મમ્મી એને શાંત કરે કે ના એ તો પપ્પા તો બોલે હવે એમ કરીને, તો એનું ત્યાં એગ્રેશન શાંત થઈ જતું. હવે સિંગલ પેરેન્ટ્સમાં છે ને હંમેશા કેવું થાય કે એ ડ્યુઅલ રોલ કરવામાં જો પ્રયત્ન કરે તો એની પેરેન્ટિંગ સ્ટાઇલ બહુ કન્ફ્યુઝિંગ વાળી હોય કે બાળકને સમજ જ ના આવે કે જે મારા આ પેરેન્ટ છે એ મતલબ કે કઈ પર્સનાલિટી છે, એમને કઈ વસ્તુમાં ગુસ્સો આવશે. જો એ ડ્યુઅલ રોલ જો ભજવવાનો પ્રયત્ન કરે તો એક વસ્તુ આ એક પ્રોબ્લેમ આવી શકે. એટલે એમાં એવું છે કે એમને કોઈ પણ એક જ પર્સનાલિટીને નિભાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. એમાં જેમ કહીએ કે આ મેમે વાત કરી કે જે વસ્તુઓમાં એને ટોકવાનો છે તો ખાલી ટોકવાનો નહીં, પણ તર્ક સાથે વસ્તુને જસ્ટિફાય કરવાની કે તે આ વસ્તુ ખોટું કર્યું છે તો કેમ ખોટું કર્યું છે, તો એનો તર્ક એને આપવાનો, તો એ સમજશે કે હા, આ આ વસ્તુ બરાબર છે, તો એને વેલિડેશન મળશે. એટલે અત્યારના જે બાળકો છે ને એ લોકોને ખાલી હા ના સાંભળવાની આદત નથી. અત્યારે તમે કેમ હા પાડો છો અને કેમ ના પાડો છો એની પાછળનું કારણ એમને સમજવાની, મતલબ એક કહેવાય ને જિજ્ઞાસા હોય કે આ કેમ મને ના પાડે છે આવું કરવાનું, કેમ મારે આ નહીં કરવાનું. જ્યારે એને એનું કારણ મળી જાય ને ત્યારે એ સમજી જાય.
પ્રોબ્લેમ એવી છે કે હવે એને શીખવાડવા માટે પહેલાં તો ફક્ત માતા પિતા પાસેથી એમને શીખવાનું હતું, હવે એમની પાસે કંઈ પણ જાણવું છે તો બહુ બધા માધ્યમો છે, એટલે કોઈ ખરાબ રસ્તે ચડી જાય કે બીજા કોઈ લોકો પાસેથી ખરાબ માહિતી મેળવે એના કરતાં માતા પિતા વ્યવસ્થિત એમને સમજાવે તો એ ખૂબ જરૂરી છે. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.